लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને. આ બીજો આપણો બ્લોગ છે ને, આપણો કાલનો એક બ્લોગ હતો ને ઉતાર્યો હતો, ફર્સ્ટ બ્લોગ હતો, અને એ તમે ન જોયો હોય તો તમે જોઈ આવજો. અને અત્યારે અમે રખડી છીએ અત્યારે રસ્તામાં. આ છે અમારે પ્રકાશભાઈ. શું છે પ્રકાશભાઈ?
જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? અમારા વિજયભાઈને સપોર્ટ,
અને કહેજો પબ્લિક
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ને કહેજે કે આપણને સપોર્ટ કરે એમ.
વિજયભાઈને સપોર્ટ કરજો.
એ અતુલભાઈ, શું કહેવા માંગો?
વિજયભાઈને ફૂલે ફૂલ સપોર્ટ કરજો, આગળ જવો જોઈએ, બીજું કાંઈ નહીં. એ તો બસ હસતા રહેતા.
હિન્દી નહીં, ગુજરાતી બોલ.
એ ભાઈ દાંત કાઢ્યા, ગાંડો થઈ ગયો હે ભાઈ, રવા દે તું મને રવા દે.
આને જ મને ટ્રીક દીધી હતી કે બ્લોગર તું બનવાનું, વીડિયો આપણે બનાવવા મળતું કે એક દી એક મહિનામાં તું ખાલી જો તૈયાર થઈ જાય ને તો જ મને કહેજે. જો આ ભાઈ હતો, જો આ.
હું આ ફૂલે ફૂલ સપોર્ટ આપ્યો છે ને, અને તમે આને સપોર્ટ આપજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હમ
આ બીજો બ્લોગ આવી ગયો છે, પેલો બ્લોગ તમે ન જોયો તો ચેક કરતા આવજો.
હા, આ માણા એવો છે કે હવે તમે મને વાયરલ કરાવીને જ રહો. આ ભાઈ
જીનિયસ બોય, જીનિયસ ભાઈ, એ
આને viral
મને વાયરલ,
જીનિયસ છે, આ જીનિયસ છે, જીનિયસ, કાંઈ ઘટે નહીં એવો કારીગર.
કરો.
જીનિયસ નહીં, જીનિયસ.
હા જીનિયસ ભાઈ, હિન્દી તો આતી નહીં.
વહી વહી
હા, હમણાં જ્યાં હિન્દી જ નથી આવડતી પણ ગુજરાતી તો બોલી તો હાલ છે.
ગુજરાતી ફૂલ
તો ગાઈઝ, હવે આપણે ઇન્ટ્રોડક્શન થઈ ગયું છે ને હવે આપણે વાડી, અમારી વાડી છે તો તમને વાડીનું લોકેશન બતાવી દી.
હજી એક બાકી છે.
તો વાડી આપણે હાલો જોવા જઈએ.
One minute later.
તો આપણી વાડી છે, તમે જોઈ શકો છો આ વાડી. આ અત્યારે અમે ફાર્મ રાખી છે અને આ અત્યારે જો બકાલું વાવ્યું છે, જો બધું. આ ધનિયા નથી, આ કોથમી છે, આ ચોળી છે અને આ ગુવાર છે અને આ વાલ છે કે વાલોળ કહેવાય તમારે ગુજરાતીમાં શું કહેવાય મને નથી ખબર, અમે અત્યારે આને વાલ કહીએ છીએ. અને આ રીંગણીનો રોપ છે અને આ બધું વાલ વાલ અહીંથી અહીં સુધી. અને આ તુરિયા કહીએ છીએ, આ તમે ગુજરાતીમાં તુરિયા કહેતા, અમે આ ગુજરાતીમાં ઘેવાડા કહીએ છીએ, ઘેવાડા. અને આ છે અમારી માંડવી.
અત્યારે માંડવી ફૂલે ફૂલ વરસાદની જરૂર છે, પણ વરસાદ આવતો નથી.
આ માંડવી છે ને આ આ બધા નુબડા, આ નુબડા
लेकिन एक सेकंड।
તો બધા. આ જો ક્યાં સડી ગયો માથે,
હાય ગાઈસ, આ અમારો ઝાપો હે, આની માથે બેહન બહુ મજા આવે, પવન એવો આવે.
આ ઝાપામાંથી સડી ગયો સાહેબ.
ફૂલ સપોર્ટ કરજો તમ તારે, બે ફિકર.
હા, એવું છે ગાઈસ. અને આ અમારી માંડવી છે અને બાજુવાળાને જુઓ કપાસ છે. તો
આ વાડી છે, આ વાડી હું નથી રહેતો.
અને આ વાડી છે, અને આ વાડી અમે આ વાડી નથી રહેતા, અને આ વાડી અમે ફાર્મ રાખી છે. આ વાડી ફાર્મ છે અને આ છે અમારી ઓલી પાછળની વાડી. અત્યારે અમે ક્યાં જવું છે અતુલભાઈ?
ઘરે જ આવશું દૂધ લઈને, અને આ બોટલ છે, બોટલ લઈને ઘેરે દૂધ બહુ પછી આવી બે ત્રણ વાગે, બે ત્રણ વાગે.
હું લેવા પાછો કઈ આવીશ? બપોર પછી? હા તો વાંધો નહીં, હાલો.
હાલો, હાલે વિજ્ઞાન સપોર્ટ કરતા રહેજો બધા.
હા, આ બધી પંટા જો અહીં બેઠી ફોનમાં માથા. ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે આ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અને આ અત્યારે મારી બેન છે કાજલ, રોટલા ઘડે છે બાજરાના. અને આ બધી પંટલ અહીં એવી છે, આ બધી અહીં બેઠી છે. અને વરસાદ થઈ ગયો ચાલુ, તમને બતાવવું જરાક.
બહુ જોરદાર વરસાદ આવે છે.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. જોવો ગાઈસ, તમે જોવો કે વરસાદ કેટલો બધો આવ્યો છે. ઓય, કેમ છે પ્રકાશભાઈ? બહુ આ પવન કેવો આવે છે, પવન બહુ, પવન બહુ છે એલા, પવન બહુ છે, પવન બહુ છે. ઓય, વરસાદ જો
આવ્યો હા, નેટવર્ક શરૂ થઈ ગયા છે.
વાવાઝોડું લાગે છે એલા, વાવાઝોડું હોતન છે. જો વરસાદ વાહર્યું ડાક ગયેલા. અત્યારે બપોરે થઈ ગયા છે, તો અત્યારે જમવામાં છે બાજરાનો રોટલો અને આથણ આથણું છે, મરચા છે અને રીંગણાનું શાક છે,
રોટલો છે, કેરીનું આથણું છે, મરચા છે, રીંગણાનું શાક છે, બાજરાના ઢેબા છે.
બાજરાના ઢેબા છે.
તો હાલે આવી જાઓ બપોરા કરવા.
તો હાલો હાલો બપોરે કરવા. તો ગાઈસ, અમે આ આગળ બપોરા કરીને આવ્યા છીએ અને આ માથે સ્લેબ માથે આવ્યા છે. અને આ જો પિન્ટુભાઈ બેઠા છે.
બેઠા છે.
પિન્ટુભાઈ, આગળ વરસાદ કેવો હતો?
કાંઈ ઘટે જ નહીં, બહુ આવ્યો તાળી. તમે જોયો જ હશે આગળ ક્લિપમાં.
હા, અને અત્યારે વરસાદ નથી, આ જો આ અત્યારે ખૂબ ઉઘાડ થઈ ગયું છે.
તો અત્યારે
જો પિન્ટુભાઈ, એક માણસ આવવાનો છે.
સુરેશભાઈ આવવાના છે એમ કે છે,
હા, શું લેવા?
કાકા આવે છે કે મારે આમ જવું છે ગળધરા એમ કેતો તો આડી.
હા હા
હવે આવે પછી ખબર પડે આડી.
હા, તો આગળ સુરેશભાઈ આવી છે ને આગળ એને મળીએ છીએ ને એને જવાનું છે ગળધરા, તો કહેતો તો આપણે જવું છે, તો ટાઈમ મળશે તો આપણે જાવું.
હમ
તો ગાઈઝ, આપણે સુરેશભાઈ આવવાના હતા, તો અત્યારે આવ્યા છે.
આવી
જો હેલો ભાઈ, આવી આવો સ્લેબ માંથી આવો. કે છે બધા આવે કે યુટ્યુબ ચેનલ બનાવી છે મારે. કેમ છે સુરેશભાઈ? રામ રામ તો કરો ભાઈ.
ઓલો હજી કામ હતું ઈ
એ હજી એક આપણે એક માણસ આવવાનો તો ક્યાં છે સુરેશભાઈ?
નીચે થઈ ગઈ.
બ્લોગર
જો આવ્યો ભાઈ, આ બીજો મિત્ર આવી ગયો છે.
મિત્રો, આપણો બ્લોગર છે, આપણો આપણો મિત્ર પણ એક બ્લોગર છે, એટલે એને એને પણ ફૂલ સપોર્ટ કરજો.
આવડા બ્લોગર છે જો.
આ નવો બ્લોગર બનવાનો છે, આ પણ બની ગયો છે ને આને આને નથી ખબર પડે, એટલે આ બ્લોગર બધા બનવાના છે. એટલે આ બાય બાય કઈ
બાય બાય. આ જાય છે અત્યારે ઘેરે, હજી એને જમવાનું બાકી છે.
ઘેરે જવાનું છે, વાડીએ જવાનું છે, ઘેરે જવાનું છે, વાડીએ જવાનું.
મેં એને કીધું હતું કે જમીન જઈ ગયા એને.
ડાયરેક્ટ ઘેરે જવાનું.
આવી ગયો ભાઈ પરેશભાઈ.
ઓકે, મારું નામ તો દીધે પીએમ બ્લોગર
ઓકે, હા પીએમ બ્લોગર છે, તમારે યુટ્યુબમાં સર્ચ મારજો.
આવે તો.
હા હવે તો આવશે જ, એમાં નહીં આવે તમ તારો તો. હલો આવજો, બાય બાય Bye bye.
બાય બાય.
દેખા દે.
આ બધી હજી પંટણ અહીંયા બાકી છે.
ફોન બોન કરતો રહી ગયા.
તો ગાયસ અમારા જાય છે પિન્ટુભાઈ ઘેરે જાય છે. આ તમે જોઈ શકો છો. કે દી આવવાના પિન્ટુભાઈ તમે હવે?
હવે ભાઈ જતો ગયો. હવે બે ત્રણ દી પછી પાછું દેખાય એમ
આનું તો વિડીયોનું થંબનેલ બનાવવાનું છે હો, વાંધો નહીં.
બની જશે.
હાલે તું મેકીને આગળ હો.
ફોન બોન કરતા રહેજો.
હા ન્યા શું છે? હાલો પ્રવીણભાઈ, તારા હોતન જવું છે તો રામ રામ, બાય બાય.
હાલો ભાઈ, હું જાઉં છું. હાલો, રામ રામ, Bye bye.
તો ગાઈસ હવે આ તો વે ગયા આમ, અને એક ભાઈ આમ વે ગયો. તો આપણે હવે જવાનું છે ખેતરમાં લીંદવા. તો હલો લીંદવા જઈ, દાંતડી પેલા લઈ લઈ ઘરેથી. તો હલો જઈ દાંતડી જવા. તો ગાઈસ આપણે દાંતડી લઈ લીધી છે અને હવે જઈએ છીએ આપણે લીંદવા. તો જઈએ લીંદવા. આપણે આગળ આગળ ક્લિપમાં વિડીયો ઉતાર્યો હતો ને એ જ વાડીએ, તો આ જ વાડીએ. અને જો પાછો વરસાદ મંડાણો છે, જો આપણે લીંદે છે, ઝૂમ કરીને બતાવું તમને, જો લીંદે છે ત્યાં. તો હાલો હવે આપણે લીંદવા જઈએ. લીંદી આડી હાંજ સુધી લીંદીએ છીએ, કેટલું લીંદાય છે તમે જોઈ શકો છો. આ અત્યારે માંડવી છે અમારી, દોડતો દોડતો લીંદે છે યાર. આમાં કયું મારું રામપુ યાર? છેલ્લું આવડા બાજુનું ખડ તો બહુ થઈ ગયું આમાં, બહુ આજુ ખડ છે આમાં. બે લેવાની કે ઓળ લેવાની? બે લેવાની. તો ગાય અત્યારે લીંદીને જઈ છે ઘર તરફ, ને આટલી હજી બાકી છે લીંદવાની, અને આટલી આપણી આ લીંદાઈ ગઈ છે અને આટલી બાકી છે. અને કાલે હજી આવવાના છે દાળિયા, અને કાલે આપણે જવાનું છે કારખાને. અને આટલી બાકી છે માંડવી. અને આ હવે આગલા બ્લોકમાં મળીશું, ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.